જુઓ મિત્રો, આ શેર બજાર છે. શેર બજારમાં બે હજાર વીસની એકવીસમાં જ્યારે આપણું બજાર ધરાશયી થયું હતું, ત્યારે વિદેશી રોકાણકારોએ ખૂબ મોટું રોકાણ કર્યું હતું બજારમાં. મફતના ભાવના શેરો લઈ લીધા હતા અને આ બજારમાં એ લોકો વેચેલા છે. વેચી અને વળી પાછા એ નીચે બજાર આવશે એટલે વળી પાછા એ શેર મફતમાં લૂંટી લેવાના છે. એ હજાર ટકાની વાત છે. આ આપણે એમને હરાવી કહી શકો કે આપણે અડગ રહ, આપણી કંપની પાંચ દસ વર્ષ પોર્ટફોલિયોમાં રાખો તો આપણે બેનિફિટ મળી શકે. મિત્રો, હવે વીડિયો તો થોડોક લાંબો થશે, પરંતુ જુઓ તમે, કાલે બજાર જોરદાર વધ્યું અને ધીમે ધીમે બજાર મજબૂતીના સંકેતો આપી રહ્યું છે. સેન્સેક્સ કાલે એક હજાર નવસો ને એકસઠ પોઈન્ટ વધ્યો અને સેન્સેક્સના ત્રીસ શેરોમાંથી ત્રીસે ત્રીસ શેરો દોડતા હતા. એમાંથી એસબીઆઈ પોત્રીસ રૂપિયા વધીને આઠસો ને સોળ રૂપિયા, સાડા ચાર ટકા વધ્યો. નિફ્ટી પાંચસો ને સત્તાવન પોઈન્ટની તેજી, બે અઢી ટકાની તેજી મિત્રો. અને જે તેજીથી એમાંથી એક પણ ઘટાડો, પ્રોફિટ બુકિંગ નહીં થયું. જમ ત્રણ વાગ્યાનો સમય સાડા ત્રણનો આવે એમ બજાર વધતું જ હતું. પહેલાં શું થતું હતું કે થોડીક તેજી થાય પણ સો સોજ પડતા પડતા તેજી ધોવાઈ જતી હતી. અને નિફ્ટીના પચાસ શેરો પૈકી ફક્ત એક જ શેરમાં ઘટાડો હતો, બજાજ ઓટોમાં સામાન્ય ઘટાડો હતો, બાકી ઓગણપચાસ શેર વધતા હતા. બેંક નિફ્ટી બેંક નિફ્ટી સાતસો બાસઠ પોઈન્ટ, દોઢ ટકાનો વધારો. અને બેંક નિફ્ટીમાં બાર શેરો પૈકી એક શેર ફેડરલ બેંકમાં ઘટાડો હતો અને મિડકેપમાં સવા ટકાનો વધારો હતો. મિડકેપના સો શેરોમાંથી એક્યાસી શેરો વધતા હતા, ઓગણીસ શેરોમાં ઘટાડો હતો. એમઆરપીએલ સાડા આઠ ટકા, પેટીએમ સાડા આઠ ટકા. આ બજારની તાકાત છે. ગભરાયા વગર સારી કંપનીઓ હોલ્ડ કરીને બેસી જાઓ. મારું એવું કહેવું નથી કે તમે ખૂબ શેર લઈ લો, શક્તિ બહાર જવાનું નહીં. તમે શેર બજાર લાંબા વર્ષ ટકી શકો એનું કારણ શું છે? તમારે તમે તમારી શક્તિ મુજબ જો રોકાણ કર્યું હોય ને તો તમે લાંબો સમય રોકાણ રાખી શકો.
તમે ખૂબ પૈસા શેર બજારમાં નાખી દો આડાવડાથી લઈને, હા નહીં તો તમારે વેચવા પડે, અને વેચો તો તમારે નુકસાનમાં વેચવા પડે અને થોડા ઘણા નફામાં વેચવા પડે. બીજા બધા શેર બજારમાં તો જુઓ, શેર બજારમાં બધાના વિચારો અલગ અલગ હોય. કદાચ હું વિચારતો હોય એવું તમે ના પણ વિચારતા હો, અને તમે વિચારતો હોય એવું હું ના વિચાર, પણ હું આવું વિચારું છું કે આપણા પાસે જે ફાજલ પૈસા છે, ભલે ઓછા છે, અને પાંચ વર્ષ માટે આપણે પૈસાની જરૂર નથી, એવા પૈસા શેર બજારમાં નખાય. પરંતુ તમારે બે વર્ષે પૈસાની જરૂર પડે કે સો મહિનામાં જરૂર પડે, તમે વળી પાછો પ્રોફિટ બુકિંગ કરી નાખો, એમ શેર બજારમાં પૈસા ના કમાવા પડે. ભલે થોડો ઘણો નફો થાય તમારે, એ જુદી વાત છે. અને બજાર તો વધઘટ કાયમ રહેવાનું. પબ્લિક મિત્રો, તમે એમાં પાંચ શેર લઈને પડ્યા રાખો ને તો ભવિષ્યમાં તમારું કામ થઈ જાય. કંપની મથે કે ના મથે, પણ જે કંપનીએ રોકાણ કર્યું છે ને એ રોકાણમાંથી પૈસા આયા જવાના. મિત્રો, હવે કોઈ માણસ છે અત્યારે, ધારો કે હું નિવૃત્ત છું, હું કોઈ મહેનત કરતો નથી, પરંતુ મારું જે રોકાણ છે, જે જે કંપનીઓમાં મારું રોકાણ છે, એ કંપનીઓ જે જે કામ કરતી હોય અને એ જે એ નફો કરે, એ નફામાં હું હિસ્સેદાર છું. મારા શેરની કિંમત વધે જાય, મને ડિવિડન્ડ મળે, મને બોનસ મળે, કંપની શેર સ્પ્લિટ કરે તો મારા શેરની સંખ્યા વધે જાય. આ રીતે બજારમાં ચાલતું હોય છે. તમે ધીમે રોકાણ કરો. હું નથી કહેતો કે શેર બજારમાં ખૂબ પૈસા નાખી દો. હું શેર બજારમાં ખૂબ પૈસા નાખતો નથી, પરંતુ મને એવું લાગે કે આ ફાજલ પૈસા પડ્યા છે આપણા પાસે પચીસ હજાર, તો પચીસ હજારમાં આ કંપની આપણને ગમે છે એના શેર લઈ લેવાના. મિત્રો, હા, તમારે શેર વેચવો પડે, સો ટકા વેચવો પડે, પણ ક્યારે કે કોઈ કંપનીમાં કોઈ ગડબડ હોય, કોઈ ખરાબ ન્યૂઝ હોય, પછી કંપની પ્રોફિ કંપની નફો અને વેચાણને નફો ખૂબ ઘટે જતો હોય, ઘણી કંપનીઓ બંધ થઈ જાય છે. મારા પોર્ટફોલિયોમાં બે હજાર આઠમાં લીધેલા શેરોમાંથી પચીસ ત્રીસ કંપનીઓમાંથી સો સાત કંપનીઓ બંધ થઈ ગઈ, જીરો પૈસા. મિત્રો, આ બધું આ બધું શેરબજારનું કમાલ છે. ચલો મિત્રો, વીડિયો ખૂબ લાંબો થઈ ગયો છે. Thank you, આભાર.